નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ રોજ લેવાયેલ ધોરણ 4માં પર્યાવરણ વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે કુલ ગુણ 40 છે અને તારીખ 9/4/2025 બુધવારના રોજ લેવાયેલું છે, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા, જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે. તો આપણે હવે પેપરની સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1 શું આપ્યો છે કે નીચે આપેલા મસાલાનો ઉપયોગ જણાવો. તો જીરું તો વઘાર માટે, ઇલાયચી તો ચા બનાવવા માટે અને મીઠાઈના સ્વાદ માટે, મરી તો ફરસાણમાં તીખાશ અને સ્વાદ માટે. અથવા બીજો પ્રશ્ન છે, તમારા ઘરે રસોઈ બનાવવા માટે મસાલાનો શા માટે ઉપયોગ કરવામાં આવે છે? તો જ્યારે આપણે ઘરે રસોઈ બનાવીએ છીએ અને મસાલો એમાં ઉમેરીએ છીએ તો સ્વાદિષ્ટ ભોજન બને એ માટે આપણે મસાલાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બીજો પ્રશ્ન કે માંગ્યા મુજબ જવાબ આપો, એક વાક્યમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, કાગડાના માળામાં કયું પક્ષી ઈંડા મૂકે? તો કોયલ મૂકે. નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ આપો. પક્ષીઓના પંજાના આકાર અલગ અલગ શા માટે હોય છે? તો કે પકડ માટે, શિકાર માટે અને ચાલવા માટે. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ જવાબ લખો, ખાલી જગ્યા પૂરો. પેલો, થોરના કાંટાઓમાં અથવા મહેંદીના વાળમાં ખાલી જગ્યા પક્ષી માળો બનાવે. તો કોણ બનાવે? સુગરી બનાવે. હવે નીચે આપેલ ચિત્ર પરથી 4-5 વાક્યો લખવાના છે. તો સૌપ્રથમ પેલા ચિત્ર જોઈ લો. તો પાણી ભરવા માટે ભીડ છે, પાણી માટે ઝઘડા થાય છે અને સરકારી પાણીની વ્યવસ્થા હોય છે અને પાણીનો બગાડ વધુ થાય છે. નીચેના પ્રશ્નોને 3-4 વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે દૂરના સ્થળે મુસાફરી કરવા તમે કઈ કઈ વ્યવસ્થા તૈયારી કરશો? તો આપણે સૌપ્રથમ સામાન ભરવો પડે, નાસ્તાની વ્યવસ્થા કરવી પડે, પાણીની બોટલ લઈ જવી પડે, કપડાં લેવા પડે અને નાહવા ધોવા માટે અને સ્વચ્છતાનો સામાન પણ લેવો પડે. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ જવાબ આપો. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન કે તમારા મમ્મીને સોનાનો હાર બનાવવો હોય તો કયા વ્યવસાયકાર પાસે જશે? તો સોની પાસે, સોનીની દુકાને આપણે એને જવું પડે.
પટોળા વિશે નોંધ લખવાની છે. તો પટોળા સૌપ્રથમ તો કેવા હોય? મોંઘા હોય, પાટણથી બને છે પટોળા અને સારા હોય. જોડકા જોડો. તો ખેતરનું નિંદામણ વધે તો શું કરવું પડે? આપણે દાંતરડાથી નિંદામણ દૂર કરી શકાય. પાકને જીવજંતુથી બચાવવો હોય તો જંતુનાશક દવા છાંટવી પડે. ત્રીજો, જમીનની ફળદ્રુપતા વધારવી હોય તો દેશી ખાતર આપણે બનાવશું. અને પાક તૈયાર થઈ ગયા પછી શું કરવું પડે? તો લણી લેવાનો હોય. પ્રશ્ન નંબર 5, સૂચના મુજબ જવાબ આપો. એક વાક્યમાં જવાબ આપો. રોટાવેટર ઓજારનું શું કામ છે? તો કે રોટાવેટરથી ખેતરનું નિંદામણ દૂર થાય છે અને જમીન પોચી બને છે. એક વાક્યમાં જવાબ આપો. પેલો, છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? તો છાત્રાલયમાં બાળકો રસોઈ ઘર એટલે કેન્ટીનમાં જમે છે. ટૂંકમાં જવાબ આપો. અન્ન ક્ષેત્રની જરૂરિયાત શા માટે હશે? તો કે અન્ન ક્ષેત્રમાં યાત્રાળુઓને ભોજન મળે તે માટે અને ગરીબ માણસો માટે વધુ વ્યવસ્થા રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, સૂચના મુજબ જવાબ આપો. મને ઓળખો. હું એક મસાલો છું. મારો આકાર નાની ખીલી જેવો છે. તો શું આવશે? લવિંગ. બીજો પ્રશ્ન, ઉપરથી હું એક જ દેખાવ છું, ખોલો તો કળીઓનો જથ્થો છું. હું મરચું નથી છતાં પણ તીખું છું. તો શું આવશે? લસણ આવશે. પ્રશ્ન નંબર 7 જોઈએ. સૂચના મુજબ જવાબ આપો. એક વાક્યમાં જવાબ આપો. પેલો પ્રશ્ન, તમારા ઘરે શાકભાજી ક્યાંથી આવે છે? તો કે ગામની દુકાન શાકભાજીવાળા પાસેથી અથવા ગઢડા શાક માર્કેટમાંથી અને વાડીમાંથી આવે છે. 3-4 વાક્યોમાં જવાબ આપો. પેલો પ્રશ્ન, તમે શાકભાજીના વેપારી છો તો શાકભાજીનો લાંબો સમય સારા રાખવા શું કરશો? તો શાકભાજીને ઠંડકામાં રાખીશું, એટલે ઠંડકવાળા વાતાવરણમાં સમયે સમયે પાણી છાંટીશું અને નકામા શાકભાજીઓ છૂટા પાડી દઈશું, જેથી કરી એ બગડી જાય નહીં. ચાલો, અથવામાં બીજો પ્રશ્ન છે, તમે તમારા કુટુંબના સભ્યોને કયા કયા કામમાં મદદ કરો છો? તો તમે તમારી જાતે જ્યાં જ્યાં તમે મદદ કરતા હોય એ તમે ત્યાં લખી શકો છો. ચાલો, પ્રશ્ન નંબર 8 કે માંગ્યા મુજબ જવાબ આપો. ખાલી જગ્યા પૂરો. અબુધાબીમાં પૈસાને ખાલી જગ્યા કહે છે, તો શું કહેવાય? દિરહામ. ટૂંકમાં જવાબ લખો. લોકોના પરદેશ જવાના કારણો શું હોય? તો એક તો ધંધા માટે, નોકરી માટે, પૈસા કમાવા માટે અને અભ્યાસ માટે. આ રીતના લોકો પરદેશ જતા હોય છે. પ્રશ્ન નંબર 9, ટૂંકમાં જવાબ આપો. ગંદુ પાણી પીવાથી શું થાય છે? તો ગંદુ પાણી પીવાથી બીમાર પડી જવાય છે, પેટની બીમારી થઈ જાય છે અને કોલેરા જેવા રોગ થાય છે.
બીજો પ્રશ્ન, તમને કયો તહેવાર સૌથી વધુ ગમે છે અને શા માટે? તો દિવાળી, નવા કપડાં મળે છે. ઉત્તરાયણ, પતંગ ચગાવવાની મજા આવે છે. નવરાત્રી, ગરબા રમવાની મજા આવે છે. ત્રીજો પ્રશ્ન, તમારા ઘરમાં મોટા ભાગના નિર્ણય કોણ લે છે અને શા માટે? પપ્પા અને દાદા, તેમના નિર્ણય લેવાની સમજ સારી હોય છે એટલે. અથવા તમને કયું કામ સમૂહમાં કરવું ગમશે અને શા માટે? ઉદાહરણ તરીકે તમે કોઈ પણ કામ એક લઈ લો કે તમને નિશાળે સફાઈ છે એ સમૂહમાં કરવી ગમશે, કારણ કે તમારી શાળાનું મેદાન સૌથી મોટું હોય તો તમે સમૂહમાં કામ કરશો તો સરળતાથી અને ઝડપથી તમે તે કામ પૂરું કરી શકશો. ચાલો, નકશા પૂર્તિ કરો. એમાં સાળંગપુર મંદિર દર્શાવવાનું છે, ઘેલો મંદિર, જિલ્લાનું મુખ્ય મથક અને તમારા તાલુકાનું મુખ્ય મથક. તો અહીંયા આ રીતના તમારે આ દર્શાવી દેવાનું છે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.